તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા રાજદ્રોહના કેસ પરત લેવાના મામલે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું, પાટીદાર સમાજના નેતા ધારાસભ્યએ મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જેને લઈ આ નિર્ણય લેવાયો છે. જ્યારે બધું વાતાવરણ સમરસ છે ત્યારે આ કેસ ચલાવવાનો કોઈ મતલબ નથી, કારણ કે આ કેસ પરત લેવાયા છે.
ગુજરાતની અંદર પાટીદાર સમાજના ચૌદ કેસો જે હતા એ પાછા ખેંચવાનું સરકાર આયોજન કરી રહ્યું છે. પછી મેં માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય પર અને ગૃહ વિભાગના મુખ્ય સચિવ જોડે વાત થઈ, એ પ્રકારે ચૌદ કેસો જે રાજદ્રોહના હતા અને બીજા નાના મોટા રાયોટિંગના હતા, ચૌદ કેસો કેસો પાછા ખેંચવાનું સરકારે આયોજન કર્યું છે. હું રાજ્ય સરકારનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું કે આના માધ્યમથી સમાજને અને સમાજના યુવાનોને રાહત થશે.
સરકારમાં ઘણા સમયથી વિચારણા ચાલતી હતી. બધા જ સમાજના નેતાઓએ, પાટીદાર સમાજના નેતાઓએ, આંદોલનકારીઓએ અને બધા ધારાસભ્યોએ પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરી હતી કે ખૂબ લાંબો સમય થઈ ગયો છે અને હવે બધું જ વાતાવરણ જ્યારે સમરસ છે ત્યારે આ કેસ ચલાવવાનો કોઈ કારણ નથી. અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જાહેરાત કરી છે કે તમામ રાજદ્રોહ સહિતના બધા જ કેસ પાછા ખેંચવામાં આવે.